બહુ પાણી છે. તડક્યો લાગે કે હે?
હા.
ઋતિકા નામ શું છે?
પિંકી.
છોકરા એનું નામ હોતે રાખી નાખ્યું પિંકી. રામ રામ ગુજરાતી ડેરન, કેમ છે બધા મજામાં ને? મારા વિડીયો જોતે બધા મજામાં જ હોય. તો ફરી એક નવા વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. જુઓ, તૈયાર થઈ ગયો છું ક્લાસીસ માટે અને આજે છે આપણા માટે બહુ બેસ્ટ દિવસ, કારણ કે આપણે કાલની મહેનત એટલે કે ડ્રોઈંગ કરી હતી. કાલનો તમે વ્લોગ જોઈને હોય તો જોઈ લેજો, બહુ બેસ્ટ ડ્રોઈંગ કરી હતી અને ઇનામ પણ આજે મળવાનું છે. તો આપણું ઇનામ કેટલામું છે આપણે જોશું, કારણ કે આપણે પરફોર્મન્સ કરશું ત્યારે કહેશે બધા. તો ચાલો, જમવાનું થઈ ગયું છે તૈયાર, તો હવે જમી અને ક્લાસીસ માટે નીકળી. પણ એને કરી એટલે બધું ભરાઈ ગયું છે, બહુ પાણી છે. ટાયર ગળી જતા ને, અડધા અડધા ટાયર ગળી જતા હો. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ દાતરડીની અંદર. અત્યારે મારી ફ્રેન્ડની સાથે અમે જાશું બસની અંદર. તો અહીંયા છે બાપા સીતારામનું એક સ્થાન, તમને લોકોને બતાવું કે જ્યાં બજરંગદાસ બાપાએ અહીંયા શું જાનમાં આવ્યા હતા ને, જાનની અંદર આવ્યા હતા અને જો આ વડલો છે એની નીચે જ અહીંયા બેઠક કરી હતી બાપુએ. તો ચાલો તમને દર્શન કરાવું અને હું પણ અહીંયા બીજી વાર આવ્યો છું I think. તો ચાલો તમને લોકોને પહેલાં દર્શન કરાવી દઉં. જુઓ, આ છે જગ્યા અહીંયા બાપા સીતારામને અહીંયા, અને જે આ ઓટલો છે ને એના બાપુ બેઠા હતા. મિત્રો, તો અત્યારે ફાઇનલી આપણે જવાનું છે લણણી કરવા માટે, પણ અહીંયા મારા ભાઈબંધોએ બનાવી છે ભેળ. તો ચાલો જોઈ કેવી ભેળ છે, એ મને બતાવો તો ખરા તમે ભેળ કેવી બનાવી. તો મિત્રો, ફાઇનલી ભેળ આવી ગઈ છે. ઓકે, તો આપણે ભેળ તમને લોકોને પેલા બતાવી દઉં કેવી છે. આમ હું વસ્તુ હે ઠાકોર, એટલે જેઠાલાલ બંધ કીની કઈ છે આ વાવડો? બસ
તંગી ભેટ.
તેંગી ભેળ તેંગી લે
પેલે બે. અલે.
ભેળ ખાવા આપી દે, નાખી લીન ભાગી.
દી.
તો આ છે મારા ભાઈબંધની દુકાન.
કોઈ વાટવા ગયો ખેતરમાં?
હમ.
કોણ કોણ જો?
જો કાકી.
મમતા બીજા બીજું કોણ જો?
એને બનાવતા જ નહીં આવતો ભાઈ.
કોઈ બનાવી કોને યાર? ઠીક છે, ખાવું પડે નકર આનો ખાય ખવાય.
ન બનાવે. તારા બાપ.
હાલો ખેતરમાં જઈને તમને મળો, ખેતરમાં જઈને.
અમારો ને.
મિત્રો અત્યારે જો હાવ થાકી ગયો હતો અને ખેતર છે એમાં લડાઈ ગયું છે અને હું જો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયો છું. અને હાલ અત્યારે અમારી અહીંયા મારા આઈની ઘરે એક પાડી બહેનું બચ્ચું આવ્યું છે, તો તમને લોકોને બતાવું. જુઓ આ છે ઋતિકા, નામ શું છે?
પિંકી.
છોકરા એનું નામ હોતે રાખી નાખ્યું પિંકી. પિંકી એનું નામ છે પિંકી. તો હાલો આને બદલાવીએ અને બહુ જોરદાર છે, ક્યુટ. જો તમને બતાવું.
નાઈ લીધી હો.
નાઈ નાખી? કોઈ નવરાવી?
મોટા ભાઈ.
મોટા ભાઈ નવરાવી. મજા આવે ઘરે માડવાની. હાલ બદલાવી, ઓલું છોડ, હાલ ઓલું છોડ નાખ. અને બીજી જગ્યાએ મોકલી, કારણ કે અત્યારે એને ગરમ લાગે છે, જે આવ્યું છે ને નવું નવું, એટલે હજી એને ગરમ લાગે છે વાતાવરણ. જો એનું મોઢું જો ફૂલી ગયું છે બસારું. તડક્યો લાગે કે હે?
હા, એમ છે.
હાલો હાલો માલધારી ઉપાડો એને. હી કે તો હી હાલ લે, હાલ જઈને હજી કેટલા 2 દિવસ છે ને હજી?
હા.
હી તો
નહીં. અહીંયા આ છે ને.
હા
હાલની.
હાલ
જો એનો ટાંગો
ટાંગો ટાંગો ટાંગો લે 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 લે, ઉભર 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 ઉભર, ટાંગામાંથી દોરી કાઢો દે.
એની ઉપાડી.
ઉપાડી લેમ ને.
હાલો.
હાલો હેડો લે લે હેડો. આ કેમ આડાવરું ભાગે છે?
આય.
ઓય મારા બાપ, કેવાન ધક્કો દે વાહેલો.
આ દે.
આડાવરું કેમ ભાગે છે?
આય.
માર ધક્કો. હે
યે.
દારૂ પી ગયું? દારૂ કોથરી હે? હા
આય.
પણ હાલતી ને દારૂ કોથરી પી ગઈ.
એ પણ એ તારું.
લે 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 લે, દારૂ પી ગયું લાગે.
કોને છે ને તમે જવા.
તો
આડી વાલે આપણે વાપી ગયો આમ તો.
હા આપી ગયું. આગળ ઉપર લે, મને લેતો ને.
માં.
આંગરા લઈ લે મોબાઈલ ઓલા મેલ કેમેરા મેલ.
બધા બાંધી દો ખીલે.
આ સાંયે જ હતું. પૂછ ગયું તું.
હા, એ તો હતો.
ઈ તો કહું સાંયે હતું.
હલન પાસે થઈ ગયા.
લે.
એ તો ગરમી થાય તે આપી દીધી.
હા, થોડુંક વાતાવરણમાં સેટ થઈ ગયું.
અંજરું પૂજ્યું છે.
દારૂ પી ગયું ભાઈ દારૂ જુઓ જો જો લે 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 આ હું થાય આને લે.
2000 કોતરી બીજી.
હે?
2000 કોતરી બીજી.
એટલું પીતો ન હોય તો ખમી નકતો હોય તો લે. હાલ હવે હોવા દે હાલ.
એટલે યાર કોણ મારી ગયું?
અહીં હું દઈ.
હુવાર દેવ એમ જોઈ લે, હુઈ ગયું.
હા, નાત લઈને દેબડામાં
રેબડામાં જ નકરી બગડશે. હાલ હાલ હવે ભાગી હાલ.
આ નાખી દઈ.
નાખી દેવું.
હા, ના, હું તને ઉપાડી.
હાલ ઉપાડ હાલ. ઉપાડ લે તો ખરો. હું જો આમ કેટલું ઉપાડી કંઈક નહીં.
મેં ઉપાડી
અહીંથી ઊંચી કર, અહીંથી અહીંયાથી ઊંચી કર, અહીંયાથી.
પણ ના તો બધી
હાલ આવતો રે. तो यहाँ पे ऋत्विक भाई यहाँ पर भी खड़े हो गए। हाल 1 2 3 या।
આ પાણી.
ઉપાડ ઋત્વિક ઋત્વિક. હું છું નવું પડી ને
જોરવા.
દારૂ પી ગયો દારૂ. આ જઈ લે જઈ લે. તો મિત્રો હવે અહીંયા વ્લોગને આપણે પૂર્ણ કરી છે. જો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને ટેક કેર, બાય બાય, જય દ્વારકાધીશ, જય સોનલમાં. નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.